જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. મિત્રો, ખાસ કરીને આ ઓડિયો સાંભળજો, જે બે દિવસથી સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એવી વાત કરવાની છે મિત્રો, જે સ્વામિનારાયણનો જે એક ટકલો છે, હવે લુખીના પેટનો એવી રીતે વાત કરે છે કે જો સ્વામિનારાયણ ભગવાન જો આ પૃથ્વી ઉપર ન આવ્યા હોત તો આ દલિતો નિસ્વર્ગ જે પુરુષો જે કલ્યાણની જ્યોત કોણ પ્રગટાવત? એટલે આ લુખીના પેટના, હરામીના પેટના, ટકલીના પેટના, આ તારી સોટી રહે ને એ નીકળી જશે, બોલવામાં ધ્યાન રાખજે. તું બધાને ટાર્ગેટ કરતો કરતો હવે દલિતોને ટાર્ગેટ કરવા આવ્યો છો. આની પહેલાં કાંઈક ઓલા હનુમાન દાદા વિશે કાંઈક લપ હતી સાળંગપુરમાં, પછી આ જુનાગઢ કાંઈક ભવનાથની હતી, કાંઈક ખોડિયારમાં વિશે કાંઈક બોલતો હતો, સનાતન ધર્મને તું નીચે બતાવવાની કોશિશ કરસ ને એ બધી તારા ઘણા બધા વિડીયા ઓડિયા આવે જ છે ભાઈ તમારા સ્વામિનારાયણના. એટલે ભાઈ શાંતિ રાખો, તમે કોઈ સમાજને નિસ્વર્ગ ન કયો, તમને કાંઈ હોદો કોઈ હોપી નથી દીધો, બરોબર ને? કોઈ સોટલી રહે ને એ નીકળી જશે, બરોબર? તું એમ કહીશ કે જે આ સ્વામિનારાયણ ભગવાન જે આ આવ્યા ન હોત પૃથ્વી ઉપર, બરોબર, તો આ દલિતો જે નિસ્વર્ગના રહ્યા એની જ્યોત કોણ પ્રગટાવત? એટલે ભાઈ અમારો ઉદ્ધાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કર્યો છે, તો અમને આ ગામની અંદર રહેવાનો અધિકાર મળ્યો, બરોબર? એટલે તું છે ને બોલવામાં ધ્યાન રાખ. અમારા જે મહાપુરુષો છે આ એને અમને આ અમને અધિકાર આપ્યો છે બધોય. એટલે તું અમારી સમાજને તું ટાર્ગેટ કરે છે એટલે એ ખોટી વાત છે. વીર મેઘમાયો જ્યારે હોમાણો હતો ને ત્યારે એને આ બધા અમુક અમુક જે ઠરાવ મૂકેલા હતા કે જે અમારી સમાજ વિશે આવું થાય છે, ગામની બહાર રાખવામાં આવ્યા છે, એ ગામની અંદર આવે એટલે એ હોમાણો છે, એટલે એ અમને એને અધિકાર હક આપ્યા છે, બરોબર? એટલે બોલવામાં ટકલા તું ધ્યાન રાખ. અને બધા સ્વામિનારાયણને નથી કહેતો, આ લુખીના પેટનાને એક જ કહું છું, બરોબર? જ્યાં સાળો કરતા હોય કરજો, દલિતોનો ન કરતા, નકર આ નીકળી જશે ઉપરની સોટલી, બરોબર? અને આ વિડીયો વધુમાં વધુ સ્વામિનારાયણના જે સંતો હોય એના સુધી પોગાડજો કે હરામીના પેટનાને મિટિંગ કરીને આના આવવાના રખાય જ નહીં તમારે મંદિરની અંદર. તમે કેવા કેવા કાંડ કરો છો આખા વિડીયો અમે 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 જોઈ છીએ યુટ્યુબમાં. અમે ભલે ત્યાં મંદિરમાં ન આવતા હોય ને ત્યાં ખબર ન હોય, ત્યાં જોવા નથી આવતા, પણ વિડીયો બધા વાયરલ થાય છે તમારા. હમણાં જુનાગઢમાં એક વિડીયો તમારો વાયરલ થયો હતો, પ્રેમલીલા કરતા હતા રૂમની અંદર, એ પણ આવ્યું હતું. જ્યાં ના કારણે બેનું દીકરીઓ જ્યાં વાળવાન કચરા પોતા કરવા આવતા હોય એના ઉપર તમે શું કરો છો એ બધી ખબર છે, વિડીયો આવતા જ હોય. તમે જે કાંઈ કરતા હોય એ કરી ખાઓ. અને જ્યાં દલિતોનો ભાઈ તમે સાળો રવા દો, નકર તમારી ખેર નથી. તમે કેવા કેવા કાંડ કરો છો એ બધી ખબર છે અમને, બરોબર? એટલે આ ઉધાર કોણે કર્યો અને આમ કર્યો ને એ એ બધું તમારું જે કાંઈ હોય એ બધું વગી વાળજો, નકર હવે મેળ નહીં આવે, બરોબર? તો મિત્રો આ વિડીયો પણ આ લુખીના પેટનાનો આ સોટલીવાળાનો મૂકું છું, એ પણ સાંભળજો અને રેકોર્ડિંગ એક પણ મૂકું છું. અને આ વધુમાં વધુ આ વિડીયો શેર કરજો. જય ભીમ, જય સંવિધાન. સાંભળો આ વિડીયો.
જો ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી ઉપર ન આવ્યા હોત તો દલિતો જે નીચ વર્ગના જે પુરુષો હતા એની કલ્યાણનો જ્યોત કોણ પ્રગટાવત?
હાલો
હાલો, જય ભીમભાઈ.
જય ભીમ. બોલો બોલો વિજયભાઈ, મજામાં?
મજા મજામાં. હું એટલા બધા બીજી છે ઉપાડતા નથી?
એટલે ભાઈ એક ફોન આવી ગયો તો બોલો બોલો.
હા,
હું હાલો શાંતિ?
એટલે હમણાં તો ઓલા ઓડિયા ઉપડ્યા કેવા,
હું કયો છો ભાઈ?
ઓલા ઓડિયા સ્વામિનારાયણ વાળા ટકલાવના.
હા, ઈ મેં જોયો તો ઓડિયો, કાંઈક ઓલો આવ્યો તો ને કાંઈક જો સ્વામી, હે
કીક દલિત વિશે બોલે, દલિત વિશે કીક બોલે.
હા, ઈ મેં સાંભળ્યું હતું કાંઈક જો સ્વામિનારાયણ ભગવાન જો પૃથ્વી ઉપર નો આવ્યા હોત ને તો આ દલિતો જે નીચ વર્ગના છે પુરુષો હતા તે કલ્યાણ જ્યોત એનો કોણ પ્રગટાવત, એ આવ્યું હતું કાંઈક.
હા
હા, એટલે હલકીના પેટના કીધું તમારું કરો કીધું, દલિતોને હવે રવાઈ દો, દલિતોનો સાળો રવાઈ દો કીધું.
હા હા, એને અમરો માર લીધો, છેલ્લે આપણો વારો આવ્યો છે હવે.
હા, ઈ બધા આ જે પેલા કાંઈક હનુમાન દાદા વિશે કાંઈક બોલ્યા, કાંઈક ખોડિયારમાં વિશે બોલ્યા, કાંઈક મેલડીમાં વિશે બોલ્યા, કાંઈક ઓલા જુનાગઢ નો કાંઈક વાદ વિવાદ કરતા હતા, અને હવે પાછા આ દલિતોનો હવે આ વિરોધ કરે છે.
હા, હમણાં તો એમની પાછા બોલીને પાછા શેઠ માફી માંગવા શેઠ આયા. હમણાં ખબર જલારામ ન્યાય વિશે બોલ્યા હતા, ન્યાય આવ્યા હતા શેઠ માફી માંગવા.
આ કાંઈક દ્વારકાનું આવ્યું હતું, એટલે હવે ફરતો ફરતો આટો લઈને હવે આ દલિતોનો ટાર્ગેટ કરે છે.
છેલ્લે શેર છેલ્લે આપને ટાર્ગેટ કરે. હા, એટલે ટકાવનું કરવાનું શું છે?
એટલે ભાઈ એને કીધું પેલા તમારું અરીસામાં મોઢું જોવો ટકલાવ, અને તમારું પેલા વિચારો પેલા, પછી કોઈ સમાજને ટાર્ગેટ કરો.
હા,
અને આવી રીતે સમાજને કોઈ સમાજને ટાર્ગેટ ન કરાય, કોઈ દેવી શક્તિનો કોઈને વિશે ન બોલાય.
હમ,
હવે ઈ એના ને એના તમે વિચાર કરો, આ ટકલાવ રહ્યા ને હરામીના પેટના, બધા એવા ન હોય, અમુક આવા લુખીના પેટના હોય.
બધાય ના હોય ને એવા લુખીના પેટના કોકો જોઈએ એવા.
હા, ઈ હમણાં આ જુનાગઢ ની અંદર નતો ઓલા કંઈક પકડાના પ્રેમ લીલા કરતા, મારી મારી ધોકાવી નો નાખ્યા.
હા, ધોકાવી નાખે ને. હવે એ એવા કૃત્ય તો ચાલુ જ છે એના દીકરીઓ માથે હાવ.
આ આ દીકરીઓ એમ નહીં આલ્યા ભાઈ, આ અમુક અમુક આ વિડિયા તમે જોવો છો કે દીકરીઓ મત બળાત્કાર કરે છે, ઓલી કામ કરવા જતી હોય ને ઘણા વિડિયા આવે છે, એફઆઈઆર ઘણી થઈ ગઈ છે આવા ઉપર તો.
હા, ઘણી થઈ ગઈ, ઘણા એવા કપડાઈ ગયા. પણ આમાં એ હોય એક બેન, બધાનું બદનામ થાય ને ભાઈ. એને તો અટાણે એને તો બધા એ રીતે આખું હાલે.
પણ એમ નથી, આ લોકો જે આનો મેન પ્રમુખ હોય ને એને તો પેલા પ્રથમ આને મીટિંગ કરીને અને આવા હરામીના એવામાં રહેવા જ ન દેવાય. આ સંતો આ સંતમાં નો આવે,
આ ઘટના કિમાય નથી આવતા ભાઈ, સુધરતા જ નથી.
તમે સમજે, બધા એવા ન હોય. આ લોકોને ખરેખર એનો જે પ્રમુખ હોય ને મોટો, એને ખરેખર તો મીટિંગ કરવી જોઈએ, બરોબર?
હા હા, એના પ્રમુખ ને મીટિંગ કરીને બધાને છે ને માતાજી વિશે કે ગેરશબ્દ કે પછી કોઈ એક વર્ણ વિશે કે કોઈ સમાજ વિશે બોલવા ના જોઈએ.
કોઈ માતાજી વિશે કોઈ આ હા હા, આની પેલા નતો ઓલા કીર્તિ પટેલ આનો વિરોધ કર્યો.
હા, ઈ હા કર્યો તો ને કીર્તિ પટેલે જોરદાર કર્યો હતો એનો આનો વિરોધ.
હા,
હમ,
એ આવું છે બધું, શું કરવું હે?
પણ નહીં સમજ્યા, આ નહીં સમજ્યા. એના નંબર બમર કઈક હોય ને આપડા ફોન કરીએ ને તો મેળ આવે.
હા
હવે એના નંબર તો આપને મળે નહીં.
હા, હલકીના પેટનો છે.
હમ,
એને કીધું આ દલિતોનો ઉધાર હું આ સ્વામિનારાયણ ભગવાને કર્યો કીધું,
હવે એને કા ભાઈ હવે સ્વામિનારાયણ હોય.
આ દલિતોનો ઉદ્ધાર કોણે કર્યો?
હમ, સ્વામિનારાયણ કર્યો છે વીક વે મેઘમાયા એ કર્યો, વીર મેઘમાયા એને
આ વીર મેઘમાયાએ કર્યો ભાઈ.
હા, આ ગામની બહાર હતા તો આ ગામની અંદર આવવા માટે એને બલિદાન આપી દીધું, એનો આખું બલિદાન એને હોમી દીધું આખું.
અમને અમારો ઉદ્ધાર કર્યો છે, અમને એટલે લાઈનમાં લીધા, ગામની બહાર હતા. હા, અને તમે શું આપ્યું એને કે?
આ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આ આ બધું આ કર્યું છે, આ હક અધિકાર આપ્યા.
અરે આપડા મહાનાયક કેટલાય થઈ ગયા ભાઈ,
સાચી વાત છે.
તો આના જેવા હલકીના થોડા હે.
અમારા કીધું અમારા અમારા સંતોએ કીધું ભાઈ આ કર્યું છે, હરામીના પેટના કીધું.
તો
એને કીધું અમારો કીધું ઇતિહાસ વાંચ કીધું પેલા તું, અને પછી તું આવી રીતે તું ટાર્ગેટ કર.
હમ
ના ના એ આવી જવાનો આવડો આ.
આને ઈ ગોતે ને એને કે એનો હરખે વારો લઈ લ્યો તો એ થાય આનો જિજ્ઞેશભાઈ, નકર આ જો અટાણે નહીં બોલો તો પાછો બીજો બોલશે આવો ને આવો.
એને કીધું આ બધેને એટલે ભાઈ મારી વાત સાંભળો, ઈ જે કઈ કરતા હોય એને આપડે કઈ જો માતાજી વિશે, હનુમાન દાદા વિશે, બધા ખોડિયારમાં વિશે, ઘણી માતાજી વિશે બોલતો હોય. હમણાં આમ નો એમ નહીં, હમણાં નો ઘણા એટલે ભાઈ આવા પર્દાફાશ ઓડિયો વિડીયો થાય છે એટલે એના.
ઘણી ઠેકાણે બોલે. હા
આ જુનાગઢમાં નતો હમણાં થોડાક દી પેલા ઓલો વિડીયો વાયરલ થયો, રૂમમાં શું કરતા હતા તમે જોયું નહીં?
હા, એ સામે એ રૂમમાં રૂમ નો આવ્યો હતો ને એ.
પછી આ દીકરીઓ જે બેનું હોય એના જે ઓલા આશ્રમમાં શું કહેવાય એના મંદિરમાં કામ કરવા જતી હોય ને, આ એની ઉપર આવડા માટે દુષ્કર્મ કરે છે, એવી ઘણી ફરિયાદો છે હોતન.
હા, આપણ નહીં સમજે કે આને રાખે બહુ ને એટલે.
અને હવે આ દલિતોને ટાર્ગેટ કરે છે. બોલો, કા દલિતોને ઉદ્ધાર કર્યો હોય તો કા ભગવાન કે સ્વામિનારાયણે કર્યો?
હમ હમ એ હવે છેલ્લે વારો આવ્યો એમ કે, એ છેલ્લે વારો આવ્યો હવે એનો.
હે, એને કીધું ભાઈ તું દલિતોને રવા દે, બીજા કોઈ નહીં બોલે ને આ કીધું તને ઉપાડી લે, તારી સોટલી કાઢી નાખશે ભાઈ કીધું.
હમ સોટલી રેવા નથી દેવ ભેરો થાય તો ભાઈ.
ના ના આપડે એવું લાગે ને તો આ વિડીયો આપડે એવું લાગે તો આ વિડીયો મૂકવો છે એટલે એને એના જે પ્રમુખ હોય એ સાંભળે તો એને ખબર પડે ને કા એની હિસાબે આ એની બદનામી થાય, બરોબર?
વસંતભાઈ નથી કેતા વાંથી સોટલી કાઢી નાખવી કે. હા તે મેલો કઈ વાંધો નહીં.
એ કઈ જે કરતા હોય આપણને કઈ વાંધો નથી એને આમે. તો આવા જે વિડીયો વાયરલ કરે છે
આમાં તો એવું રહ્યો, એક જણું એક જણું જિગ્નેશભાઈ એનામાં સ્વામિનારાયણ નો એક આવો ખરાબ હોય તો એમાં આખું આખું સ્વામિનારાયણ બધા એનું બદનામ થાય ને. આમાં નીકળે તો એક જ આવો.
એમ નહીં. આની પેલા એક ઓલો વિડીયો આવ્યો હતો,
હા
કાંઈક ઓલી આજે કઈક દીકરી હોય ને બેનું બાયું, હવે એ કાંઈક ઓલું કાંઈક ટાઈમ ઉપર થાય તો કે એનો રોટલો ન ખવાય કે કાંઈક.
હા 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 એ નીકળ્યું તું ને
હા, એ કાંઈક આવ્યું હતું અત્યારે.
એ તો પછી ઓલી બેને ના વર્તો જવાબ દીધો એ કે તું આવ્યો તો હું તારી માં નથી ને કે, એને વર્તો જવાબ દઈ જ દીધો એને.
હા હા એ
એ તો ઓલી બેને એક નતા કોક હતા, એને વર્તો જવાબ દઈ જ દીધો એને સ્વામિનારાયણ.
હા
હા, એ કે તમે એમને આવ્યા, તમારી માં નતા થઈ ટાઈમમાં એમને આવ્યા છે, એને ચોખ્ખું કહી દીધું એને.
હા
હા
આવા હલકી ના હોય એટલે બધા ન હોય, પણ આવા અમુક નંગ પાકી જતા હોય સમજે એટલે.
હા, પણ એમાં અમે હું કીધું સ્વામિનારાયણ એવા હોય એમાં એક આધો નીકળે એમાં પણ અટાણે તો આખી એને જે છે સ્વામિનારાયણ બધા એને કલંક લાગે ને.
કલંક લાગતો હોય તો કેટલા વિડિયા વાયરલ થાય છે તો એ.
ઈને આનો પ્રમુખ હોય ને, પ્રમુખ ને બધાને ભેરું કરીને એકમત કરીને એને છે ને ખરેખર આ આવા હોય ને એને સમજાવીને એને કાઢી મૂકવા જોઈએ એમાંથી.
હા
હા, એટલે બધાને કલંક ના લાગે.
ના ના સાચી વાત છે.
હા એમ ઈ એના પ્રમુખ ને જોવાનું છે જિજ્ઞેશભાઈ. અને આ છે ને પછી આપણે આ આનું છે ને એ પ્રમુખ ના સાંભળે ને ત્યાં સુધી પોતે ને એવો મેસેજ જાય ને તો એને ખબર પડે.
ભાઈ એમ નથી હવે. હા ભાઈ એમ ના, આ દલિતોનો ઉદ્ધાર કોણે કર્યો ઈ હરામીના એને ખબર નહીં હોય કે અમારા એક ભગવાન એક સ્વામિનારાયણ એક ઉદ્ધાર કર્યો આનો દલિતોનો.
એને ઈ એને
નિઃસ્વર્ગ પાછો, એટલે ઈ ઈ ઉચ્ચ વર્ગ છે એટલે ઈ પ્રેમ લીલા ની બધું કેવું કરે છે એ તમે જોતા નથી, બળાત્કાર કરે છે, માંસ મટન ખાઈ લેતા હોય, કેવા કેવા વિડિયા વાયરલ થાય છે.
હમ
ઈ ઉચ્ચ વર્ગ છે એટલે ઈ એવું કરે. અને આ નીચ વર્ગ, કોઈ સમાજને નીચ, કોઈ અત્યારે કોઈ સમાજ નીચ વર્ગ નથી ભાઈ.
અરે ઈ મોટા મોટા નીચ છે ઈ બોલ્યો ને મોટા મોટો નીચ છે.
આ ઈ મોટા મોટો નીચ છે.
હા એમ આખું આપડે આખી આખાને ના કહી શકીએ આપડે.
તો જ એને એવી બુદ્ધિ સમજ્યા. એટલે એને કીધું ભાઈ અમારો તું ઇતિહાસ પેલા વાંચી લે, તું અમારો ઉદ્ધાર કોને કર્યો ઈ પછી તું આ જાહેર મંચ ઉપર તું આવી રીતે વિડિયા વાયરલ કરી કીધું, નકર તારી સોટલી કોક કાઢી લે.
હમ
લુખીના પેટના હરામીના પેટના કીધું ક્યાંક મળે એટલી વાર છે મને તો.
ઈ મળે ઈ હરામીનો આપને ભેરો જ ના થાય ને. ભેરો થાય તો તો સોટલી બોટલી કાઢી લેવાય નહીં.
કાંઈ વાંધો નહીં, બોલો બીજું શું છે બીજું બોલો.
બસ આજ બસ આવા હાટુ હું આ શું બનું હાલે હમણાં બે કાલનું તો જોઉં બે ત્રણ ઓડિયો જોઈએ તો હું આ સ્વામિનારાયણ વાળા આપણી પાસે શું પડી ગયા ભાઈ આ.
હા શું છે હવે છેલ્લો પાછો આપણો વારો હોય ને પાછો, કારણ કે આ બધા બધેનો વારો લઈને ફરતો ફરતો અને હવે આપણો વારો ટાર્ગેટ કરે, સમજ્યા?
હમ હા હમણાં કઈક આપડે વીરપુર જલારામ એને વિશે કઈક બોલ્યા હતા, પછી તો ન્યા ગયા ઈ મંદિરે માફી માંગવા.
એવું છે કાકા. આવડા દ્વાર દ્વાર દ્વારકાનું કઈક નતું આવ્યું વતન,
ઈ ઓડિયો હમણાં બહાર આવ્યો હતો, ખબર હોય તો. આ કઈક દ્વારકાનું હતું, જુનાગઢ નું હતું, એટલે ચાલુ જ છે, પાછા બંધ નથી થતા.
કઈક ઓલું સાળંગપુર નું કઈક ઓલું ઓલો કઈક સાળંગપુર નું વતન નતું, કઈક હનુમાન દાદા નું કઈક વિરોધ હતો, કઈક જુનાગઢ નું.
માફી માંગી માંગી નથી થાકતા પાછા એમ. હા ઈ કઈક ઉપર સ્વામિનારાયણ રાખ્યા હતા, નીચે હનુમાન ને રાખ્યા હતા, એમ કઈક ફોટો બનાવ્યો હતો ને એમ કઈક.
હા ઈ આ લોકોને વિરોધ કરવા સિવાય કઈ કામ જ નથી.
હા
ઈ આ જે અમુક વધારાના હોય ને ઈ આવો વિરોધ કરતા હોય, સમજ્યા?
હા એ આના પ્રમુખ સુધી આ મેસેજ પોતે ની કઈક આડાવડું કરે ને તો થાય, નકર આ આપણે ખબર ના કોણ બોલ્યું એ પાછું.
એવા. હા હા સાચી વાત છે.
હવે આમાં હામટા રહ્યા સમજી લે, એક હારે ચારસો પાંચસો ટકા ભેગા આવતા એમાં કયો ટકો બોલ્યો આપડે કેમ ખબર પડે, પાછા બધા ટકા છે ઈ.
એ બધાની લગભગ મને એવું લાગે મીઠી નજર હોય, નકર તો આવા વિડિયા વાયરલ થાય છે તો આવા લોકોને એને ધ્યાન રાખવું પડશે, આવા લોકોને એને રખાય જ નહીં અંદર એમ.
હા તો એ તો વાત છે. હા એમ.
અને બોલતા આવડતું હોય એને જાહેર મંચ ઉપર આવું બોલાય.
હમ
બધે આવા વિડીયો વાયરલ કરે અને આ નિસ્વર્ગ એટલે એનું કહેવાનું હું, અને જે કે અમારા ભગવાને સ્વામિનારાયણે કે આ લોકોને કે ઉદ્ધાર કર્યો એમ.
હમ ભલે ભલે કઈ વાંધો નહીં ભાઈ જિગ્નેશભાઈ.
કાંઈ વાંધો નહીં, આ તમે કહો તો આપણે સડાયું હતા, આપણે એવું કઈ નથી, બરોબર?
ઓહો હા હા તે ભલે ને કઈ વાંધો નહીં, સડાવવું હોય સડાવી દો ને, કઈ વાંધો નહીં.
કારણ કે નિસ્વર્ગ એટલે ઈ કઈ એની કઈ યચ્છ છે, નિસ્વર્ગ એટલે હું એમ
ના ના, એ હાવ આપને હલકા ગણતા હોય તો આપણે એ મેસેજ એના પ્રમુખ સુધી પહોંચતો હોય એમ કરો.
એમને હલકીના હલકી કક્ષાનો તો એવડો ઈ છે, બરોબર?
ઈ એક જ છે, ઈ એ હલકીનો ઈ જ બોલતો હોય, હારો માણસ ઉમેય ના બોલે.
હા, તો જ એના મોઢામાં એને કીધું ભાઈ આ તમારા કેવા કેવા માણસો, તમારા જે સ્વામિનારાયણ ના જે અમુક અમુક જે નંગ છે એ કેવા કેવા કાંડ કરે છે તમે પેલા જોઈ લીજો કીધું.
હમ ઈ તો એને બધાને ખબર જ હોય, બધાને મીઠી નજર હોય ભાઈ આમાં.
એ સારું, કાંઈ વાત.